નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સુરત શહેરના વરાછા રોડ વિસ્તારમાં આવેલ યશ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં ગટરના પાણી ભરાવાની ગંભીર સમસ્યા સામે આવી છે. છેલ્લા ઘણા સમયથી ગટરના પાણીના ભરાવાના કારણે શોપિંગ સેન્ટરના વેપારીઓ અને મુલાકાતીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગટરના દુર્ગંધયુક્ત પાણીથી દુકાનોમાં ગંદકી ફેલાય છે, જેના કારણે વેપાર ધંધાને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. વેપારીઓ દ્વારા અનેક વખત સંબંધિત તંત્ર અને મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. આ બાબતથી કંટાળીને આજે યશ પ્લાઝા શોપિંગના વેપારીઓ અને સ્થાનિકો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તંત્ર વિરોધ નારાજગી વ્યક્ત કરી હતી અને તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરી હતી. ઘટના સ્થળે ભારે રોષનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
મારું નામ ગઢિયા મહેશ છે.
કઈ જગ્યા છે, શું સમસ્યા છે?
અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે વરાછા રોડ પર ઉદાર આર્કેડની બાજુમાં વરાછા રોડ ટચ યશ પ્લાઝા શોપિંગ સેન્ટર આવેલું છે. ત્યાં અમે લોકો અત્યારે બધા મિત્રો, યશ પ્લાઝા કોમ્પ્લેક્સના નાના મોટા વેપારીઓ ભેગા થઈને આજે અહીંયા અમારે સિટકો કંપની અને જીએચવી જે અહીંયાનો કોન્ટ્રાક્ટર છે, એમના હિસાબે ગટર લાઇનમાં ભંગાણ થયું છે અને આ સમસ્યા છેલ્લા 6 મહિનાથી છે. વારંવાર અમે લોકોએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મૌખિક, લેખિત અને ટેલિફોનિક રજૂઆતો કરી છે અને સિટકો કંપનીના જે ઓફિસર છે એમને પણ અમે ટેલિફોનિક અસંખ્ય રજૂઆત કરી છે. તેમ છતાં પણ આજ દિવસ સુધી કોઈ સોલ્યુશન આવેલું નથી. આજે બધા લોકો ઉગ્ર થઈને ટેલિફોનિક રજૂઆત કરી અને રૂબરૂ એસએમસી ઓફિસે રજૂઆત કરી તો એસએમસીના કાર્યપાલ, સિટકો કંપની અને કોન્ટ્રાક્ટરો આવેલા અને ઉગ્ર રજૂઆત કરી હોવાથી એ લોકોએ પોલીસને જાણ કરી અને પોલીસ પણ આવી અને વરાછા પોલીસ સ્ટેશનની વચ્ચે રાખીને, એટલે મધ્યસ્થી કરીને પીઆઈ ગોજિયા સાહેબે એમની હાજરીમાં એ લોકોએ એવું કીધું છે કે આવતી 9 માર્ચ સુધીમાં તમારું પરમેનન્ટ સોલ્યુશન આવશે. અને અત્યારે આજે 9 ફેબ્રુઆરી છે, તો આજે 1થી 2 કલાકની અંદર આ લોકો અમને અહીંયા પંપ લગાવીને ગટરનું પાણી બહાર ફેંકવા માટે પ્રયાસો કરશે. આવી ભૂતકાળમાં પણ વાત થઈ હતી, પણ કોઈ સોલ્યુશન આવ્યું નથી. હવે જોઈએ આ લોકો શું કરે છે. અમે અહીંયા નાના વેપારીઓ છીએ, ધંધો રોજગાર ચલાવીએ છીએ અને કોઈ કસ્ટમરો અમારે ત્યાં આવતા નથી આ ગંદકીના હિસાબે. તમે ગંદકી જોવો તો એટલી હદે ભયંકર છે કે એમની કોઈ લિમિટ નથી. આવતી 9 માર્ચ સુધીમાં પણ આ લોકો જો પરમેનન્ટ સોલ્યુશન નહીં લાવે તો પછી કાયદો અને વ્યવસ્થા કથળશે, એ 100 ટકાની વાત છે, કારણ કે લોકોને માથા ઉપરથી પાણી જઈ રહ્યું છે અને આજે લોકો ગંદકી અને કચરો એટલો અસંખ્ય છે કે આરોગ્યને પણ જોખમ ઊભું થાય. મ્યુનિસિપલ કોર્પોરેશન કબૂતરને પાણી પીવડાવવા માટે કોઈ નાનું એવું પોટ રાખે તો પણ આરોગ્ય વિભાગમાંથી આવીને 500, 1000, 2000ની પાવતીઓ આપી જાય છે. અહીંયા ભયંકર ગંદકી છે, છતાં પણ આજ દિન સુધી જીએચવી, એટલે કે જે એમનો કોન્ટ્રાક્ટર છે, કે સિટકો કંપનીને કોઈ પેનલ્ટી આપી નથી. અને અમારી રજૂઆત છે કે